તું તો એલા ધોયડા ધોયડ થયો જ કઈ નો. પોરો ખા, કઈક પોરો ખા. હળિયા પટ્ટી એટલી બધી ન કરાય.
સો પાછો ચાલુ કર્યો ને તમે તો પીન તમારો ધંધો છે કે કઈ વિડિયા છે?
હું હળિયા પટ્ટી આમાં ન કરાય. આને તારે હું રાખીને છે તું મંડાણો છે કેદુનો?
ઈ આ અમારો બિઝનેસ છે, અમારો બિઝનેસ છે.
હે, આ બિઝનેસ છે, હું બિઝનેસ બિઝનેસ મંડાણો છે. આમ તો આખો દી થોડા થોડ કરવાનું, બીજું શું કામ છે તારે? તો આ ઝૂંપડા આટા માર્યા કરી નકરા છો ને. હા
તો ક્યાંક કામ ડખા ડખી હોય, હા ન્યા જવાય, વીસમાં કોકને નોખા પડાય.
હા, ડખા ડખી હાલતા આપણે ડખા ડખી કરે,
અહીંયા અમારે વિડિયા ઉતારે તમે ફેમસ નહીં થાવ
આમ જ મજા આવે છે. આમ થોડા થોડ થાય તું થાકી જાય ઓલા. એક વાટ કોઈ પી જતો હોય તો.
નહીં.
હા,
તમે વિડિયા નું રહેવા દો ભાઈ.
વિડીયો નું નો રે, વિડીયો ચાલુ જ રહે. તારે જ્યાં આવું ત્યાં જાય છે.
ઈ ઓલો જો ખારો થાય છે, આકલો કરવાનો છે. આ પાણી ભર્યું આકલો કરવા ક્યાં જાવ બપોરામાં?
મારે હાકલ માર, થોડા થોડ થયો આવડો કઈનો. સારું હાલ, બીજું હું તો.
વાંધો નહીં, હાલો તમે ફોન મૂકી દો ને, કાપી નાખો.
હા,
એ વાહ પીડા,
માંડવી ને તારે કાલ તારી ખેતર અમે ગયા હતા, કાલ ઈ બાજુ ગયા હતા. તારે
ઈ મારી વાહ પીડા, તમે વાયરલ નહીં થાવ.
તારી વાહ, તારે પીછો નથી મૂકવાનો, તારી વાહ ફૂગે વાયરલ થવાનું.
હારા માણાને કોકને ગોતો.
આમાં નવરાઈ દે થોડુંક ગાડીને
વરસાદ નવરાવે છે ત્રણ દીધા.
એમને, આમાં નવરાજ મજા આવે થોડી.
હા, એટલે થોડાક જીવા સી મરી જાય.
વાંધો છે, નાવા જાય બધા ગાડીડા.
તમારો વિડીયો કાપી નાખો ને પપ્પા,
એ તો નહીં ખબર ભાઈ, તાર
તમારી માથે મારે કોપી રાઇટ નો કેસ મારવો પડે.
કોપીરાઇટ નો આવડે.
હા, યુટ્યુબ ચેનલ બેનલ બધી ઉકેલાઈ જાય તમારી.
હમ હમ હા
કેમ કે ખુમાણ કરીને હું કઈ ને બધું જાય ધમકારા મારે.
હા,
ઈ કાંઈ એવું ન થાય.
કાંઈ ન થાય ભાઈ.
આ તો બધું હવે પ્રેમથી હાલ્યું જાય એટલે હાલ્યું જાય, બાકી તમારો કોઈ હક નથી મારો વિડીયો ઉતારવો હોય. તમે કઈ હાવ અમને સમજતા નહીં, ગાડર જ સારે છે.
સારું ભાઈ, બીજું હું તો જાય અમે ક્યારે આવી જાય.
હા, કાપી નાખો.
હાલો, સમજી જાય તું ક્યારે જાય છે.
હા બસ, હવે કાપી નાખો, શાંતિ કાપી નાખો બસ.
હા, ભાગો હાલો, બીજું તો.